Rajkot મહાનગરપાલિકાના ઢોરડબ્બામાં નીર, પાણી, દવા તેમજ સારવારના અભાવે સાતસો છપ્પન ગૌમોત થતા ભારે હોબાળો મચ્યો. આ દરમિયાન ઢોરડબ્બાના સંચાલક ટ્રસ્ટ જીવદયા ઘરના ટ્રસ્ટી શાહ પિતા પુત્ર તેમજ અન્ય જવાબદારો સામે વિજિલન્સ તપાસ કરવા માટે માલધારી સમાજ દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. ત્યારબાદ પણ બે ત્રણ વખત મેયર અને કમિશનરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી, પરંતુ આજ દિવસ સુધી આ મામલાની વિજિલન્સ તપાસ કરવામાં ન આવી હોય ત્યારે આજે માલધારી સમાજનું ટોળું મહાનગરપાલિકા ખાતે ખસી આવ્યું હતું અને મેયરને પતંગમાં લખાણ લખેલું આવેદનપત્ર પાઠવી વધુ એક વખત વિજિલન્સ તપાસની માંગણી દોહરાવવામાં આવી.
rajkotના ઢોરડબ્બાની અંદર ત્રણ મહિનાની અંદર સાતસો છપ્પન ગાયના મૃત્યુ થયા. એ ગાયની મૃત્યુની વેદના લઈ અને rajkotના મેયર શ્રીને પતંગમાં સ્ટીકર ચોંટાડીને એવો પ્રશ્ન પૂછ્યો સ્ટેન્ડિંગ ચેરમેન અને મેયરને કે આટ આટલી ગાયના મૃત્યુથી આજ સુધી વિજિલન્સ તપાસ કરવામાં આવેલ નથી. અનેકવાર અમારા કોર્પોરેટર બેન શ્રી કોમલબેન ભારાએ ત્રણ વાર લેખિતમાં રજૂઆત, કમિશનર સાહેબ હોય, ડેપ્યુટી કમિશનર હોય, સ્ટેન્ડિંગ હોય કે મેયર હોય, લેખિતમાં રજૂઆત કરી છે કે વિજિલન્સ તપાસ કરો, પણ સાદી તપાસ પણ નથી કરી. એક અધિકારીની બદલી અને કોન્ટ્રાક્ટ રદ કરી અને સંતોષ માની લેનાર rajkotના જવાબદાર પક્ષના અધિકારી હોય, શાસનના અધિકારી હોય, કર્મચારીઓને રજૂઆત કરવા માટે આવ્યા. ગાયની વેદનાને લઈ આજે સ્ટીકર રૂપે પતંગ, આપણે જેમ દિવાળીમાં મીઠાઈને બધું દેતા હોય એવી રીતે ગિફ્ટ દેતા હોય એ રીતે ગિફ્ટ તરીકે દીધી કે આ પતંગ પણ તમે આકાશને આવતીકાલે ચગાવો અને rajkotની જનતાને મેસેજ પણ આપો કે અમે ક્યાંક ને ક્યાંક ઉણા ઉતર્યા છે તપાસમાં. આજે ગાયને ન્યાય મળ્યો નથી. અમે આવતીકાલે ભરવાડ સમાજના યુવાનો પણ પોતાની પતંગમાં લખાણ કરી કરી અને ઉડાડવાના છે. rajkotના આકાશની અંદર પતંગો ઉડશે. rajkotની જનતાને પણ મેસેજ મળવો જોઈએ કે સાતસો ને છપ્પન ગાયની જે વેદના છે એ વેદના જ્યારે આપણે એક્સ ટ્વિટર ઉપર એક્સ જ્યારે કરતા હોય ત્યારે એનો પણ એક હેશટેગ હોવો જોઈએ. અને ગાયને જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી જ્યાં પણ રજૂઆત કરવાની થાય, જ્યાં પણ ચાલવાનું થાય ત્યાં અમે તૈયારી છે. આ લઈ અને વાત કે મેયરે માત્ર વાતો બાંગો ફેંકી છે. અત્યાર સુધી એકને એક રિમોટથી જેમ ચાલતું હોય એવી રીતના ટેપ વગાડતા હોય એ જ રીતે આપણે જોતા આવ્યા છીએ. ટીઆરપી ગેમ ઝોન હોય કે rajkotની કોઈ પણ મોટી ઘટના હોય, સર્વેશ્વર ચોકની ઘટના હોય, કોઈ પણ ઘટના હોય, આજે ગાયની ઘટના છે તો એમાં જેટલું લખેલું હોય એટલું જ વાંચી રહ્યા છે. જેમ પેપર ટાઈપ કરીને આપવામાં આવતું હોય અને એના પ્રશ્નો ભરવાના હોય એ જ રીતે એ પ્રશ્નોના જવાબ આપી રહ્યા છે. આજે પણ એ જ રીતે જે ટાઈપ કરેલું પેપર હોય એ રીતે એના પ્રશ્નોના જવાબ એને ક્યુઆરથી આપી દીધા છે. આ લઈ અને rajkotની જનતાને પણ એક મેસેજ જાય. આવતીકાલે rajkotની જનતાને પતંગનો આ મેસેજ મળશે.